સુર અસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. દુઃખ સંયોગ વિયોગમ, દુઃખના સંયોગનો વિયોગ એને જ યોગ એવી સંજ્ઞા આપી શકાય. તમ વિદ્યા દુઃખ સંયોગ વિયોગમ યોગ સંજ્ઞિતમ. હવે દુઃખનો સંયોગ ક્યાં થાય? તો સંસારની બધી જ વાતોમાં દુઃખનો સંયોગ થાય. તમે સંસારમાં કંઈ પણ મેળવો, તમારી સુખની માગણી એ જ દુઃખનું કારણ છે. સુખની માગણી એ દુઃખનું કારણ. તમે સુખ સમજીને જે વસ્તુને માગો છો તે જ વસ્તુ તમને થોડા વખત પછી દુઃખ લાગવા માંડે છે. અપ્રાપ્ય વસ્તુ માટે ઇંતજાર અને તમન્ના રહે છે અને એ જ વસ્તુ પ્રાપ્ત થાય કે પછી એનો કંટાળો આવે છે. અને એટલે જ આ શ્લોકમાં કહ્યું છે, અનિર્વિન્ન ચેતસા, કંટાળ્યા વગર સાધના કરો. સંસારની કોઈ પણ વસ્તુ કંટાળો નિર્માણ કરે તેવી છે. તમને ફેક્ટરીનો પણ કંટાળો આવશે, ધંધાનો પણ કંટાળો આવશે, સંસારના સંબંધોનો પણ કંટાળો આવશે, પ્રસિદ્ધિનો પણ કંટાળો આવશે. સંસારમાં મેળવવા જેવી બધી જ વસ્તુઓ મળ્યા પછી કંટાળો આપનારી છે. કોઈ પણ વસ્તુ હશે, બહુ પ્રસિદ્ધિ મળ્યા પછી માણસો કંટાળી જાય છે. આઠ દિવસ એવા ઠેકાણે ભાગી જાઉં કે જ્યાં મને કોઈ ઓળખે જ નહીં. એનું કારણ, માણસ પોતાની રીતે જીવી જ શકે નહીં. પહેલા પ્રસિદ્ધિનો મોહ હોય અને પછી પ્રસિદ્ધિનો કંટાળો આવે. પહેલા પૈસાનો મોહ હોય, પછી પૈસાનો પણ કંટાળો આવે. આવા માણસો છે. શું કરવાનું? પૈસા આવે વાપરીને ખૂટે એમ નથી. સાત પેઢી નહીં, સાતસો પેઢી વાપરે તો ખૂટે એમ નથી, અને બેફામ ઉડાવે તો ખૂટે એમ નથી. પાંચ દસ લાખ રૂપિયા રોજ ખર્ચી નાખે ને તો ખલાસ ના થાય આવા શ્રીમંત માણસો છે. કોઈ માણસ જિંદગીમાં પાંચ દસ લાખ જુએ પણ નહીં, અને એકાદ માણસ રોજ ખર્ચી નાખે તો એના પેટનું પાણી ન હાલે. હવે એને શું પૈસામાં શું ચાર્મ રહ્યો એને? તેથી પ્રાપ્તિ થઈ કે કંટાળો નિર્માણ થાય, ત્યારે પ્રયત્નમાં ઉત્સાહ રહે અને પ્રાપ્તિમાં કંટાળો નિર્માણ થાય. એ જ વાતને સાહિત્યકારો જરા બીજી ભાષામાં કહે છે કે છે આશામાં મધુર સુખ તે તૃપ્તિમાં કેમ છે ના? છે આશામાં મધુર સુખ તે તૃપ્તિમાં કેમ છે ના? રે તો એ આ મનુજ ધરતા તૃપ્તિની કેમ આશ? આશામાં જે આનંદ છે ને તૃપ્તિમાં નથી, અને છતાં બધા માણસો તૃપ્તિની આશા કરે છે અને પછી કંટાળે છે. ઇંતજાર અને તૃપ્તિમાં એક મજા છે.
હવે ઘર ઘરની અંદર ટીવી આવ્યો, ટીવીનો ચાર્મ ગયો. એક કાળે લોકોને હતું, હવે કોઈ ચાલુ બી નથી કરતું, ગમે તેવી સિરિયલો આવતી હોય, ઠીક છે, હવે જોયું તો જોયું, ન જોયું તો કશું જ નહીં. એક કાળે એક બે ચેનલો ચાલતી ત્યારે લોકો ખાસ ગોઠવાઈને બેસતા, હમણાં આવશે, હમણાં આવશે. હવે શું આખો દિવસ આવ્યા જ કરે છે. તેથી કંટાળો નિર્માણ થાય. બે ચાર છ મહિને થિયેટરમાં એકાદ પિક્ચર જોતી વખતે કેટલો ઇંતજાર હોય, એના કરતા બી નાટક. જૂના કાળના લોકો નાટક જુએ તો પંદર વીસ દિવસ મહિનો પહેલા બુકિંગ કરાવે અને જોવું છે, જોવું છે, જોવું છે, એનો આમ સ્વાદ લીધા કરે મહિનો દિવસ સુધી. કઈ મજા આવે, હવે કાલે જવાનું, હવે ટાઈમ થઈ ગયો, હવે કાલે જવાનું, આવી ઇંતજારી. પણ નાટક જોઈને બહાર નીકળ્યો કે આમ હાથ ઊંચા કરીને બગાસું ખાતો ખાતો બહાર આવ્યો, એનો કારણ આનંદ ગયો. એક મહિનો માટે જેની ઇંતજારી હતી અને આનંદ હતો તે જોયા પછી તરત ખલાસ થયો. રિક્રિએશન ક્યાં છે? આનંદનો આનંદ રિક્રિએટ નહીં થયો. નાટકમાંથી બહાર આવ્યા પછી માણસ વધારે ઉત્સાહી હોય તો એની એનર્જી રિક્રિએટ થઈ છે. એનર્જી રિક્રિએટ કરે એને કહેવાય રિક્રિએશન. આ તો બધી થકવી ના કરનારી વાતો છે. સિનેમા થિયેટરમાંથી બહાર નીકળનાર માણસોના ચહેરાઓ જોવા જેવા હોય. જતી વખતે જે ઉત્સાહ હોય ને તે બહાર નીકળતી વખતે હોતો નથી. આટલી વારમાં નિર્વિण्ણ થઈ ગયો. ત્યારે ભગવાન કહે છે આ નિર્વિण्ણ ચેતસા, યોગ શાક્તિ વખતે કંટાળો નહીં આવવો જોઈએ. ત્યારે સાંસારિક બાબતો અને પરમાત્માની બાબતમાં આ જ ફરક છે. સાંસારિક બાબતોમાં પ્રયત્નમાં આનંદ છે અને પ્રાપ્તિમાં કંટાળો છે, અને પરમાત્માના બારામાં પ્રયત્નમાં કંટાળો છે અને પ્રાપ્તિમાં આનંદ છે. જો પરમાત્મા માટેનો પ્રયત્ન સતત ચાલતો નથી, કંટાળી જવાય છે. અહીંયા પ્રયત્નમાં કંટાળો છે, ત્યાં પ્રાપ્તિમાં કંટાળો છે. ત્યારે સંસારની બાબતો મેળવતી વખતે માણસ ઉત્સાહી હોય છે. પૈસા કમાવા માટે કેટલો ઉત્સાહથી જોશથી જાય. એકની બે ફેક્ટરી થાય, બેની ચાર ફેક્ટરી થાય, ઉદઘાટનો કરતો હોય, બધાને બોલાવતો હોય, જમણવારો ગોઠવતો, આમ ઉત્સાહમાં હોય. પ્રયત્નમાં આનંદ, પ્રાપ્તિમાં કંટાળો, એનું નામ સાંસારિક સુખો. અને પ્રયત્નમાં કંટાળો આવવાની સંભાવના છે, પણ પ્રાપ્તિ મળી તો પછી જીવનભર ક્યારેય કંટાળો નહીં. આ એક જ વસ્તુ અપવાદ છે પરમાત્મા, કે જેને મેળવ્યા પછી કંટાળો આવતો નથી. મેળવતી વખતે જ કંટાળો આવે છે. સતત સાધના ચાલતી નથી, ડગુમગુ થઈ જાય છે માણસો. બે ચાર ડગલા ચાલ્યા પછી માણસ પૂછવા લાગે હજી કેટલું જવાનું. હમ એક આવી રીતનો કાવ્ય વિનોદ જેવો સરસ શ્લોક છે. સીતા આટલી કાચી હતી નહીં, પણ આવી રીતનું કહે છે કે રામને વનવાસ મળ્યો ત્યારે સીતા પણ ઉત્સાહથી ભેગી જવા લાગી. શરૂઆતમાં ઉત્સાહ હોય જ કોઈ પણ કાર્યમાં, મારે બી આવવું છે. જ્યાં પતિ ત્યાં સતી. જેમ કોઈ વ્યક્તિની છાયા એનાથી અલગ ન હોય તેમ પત્ની પતિથી અલગ ન હોય. જાત જાતના આર્ગ્યુમેન્ટ્સ એણે રામ સાથે કર્યા છે. રામે કીધું કે જંગલમાં હિંસ્ર પશુઓ છે, ત્રાસ થાય, હેરાન થવાય, તો મારે ખાસ આવવું છે. એનું કારણ મારો પતિ એટલો નબળો નથી કે હિંસ્ર પશુઓથી મારું રક્ષણ ન કરે. રામનું બોલતા રામને બોલતા બંધ કરી નાખે. હવે તો મારે આવવું જ જોઈએ, તમે સુરવીર છો એ સાબિત કરવાને માટે કે તમે વનમાં મારી રક્ષા કરી શકશો. અને આખરે નીકળ્યા ત્યારે અયોધ્યાના લોકોએ પુષ્પવૃષ્ટિ કરી. બહુ સારું લાગ્યું, સીતાને સારું લાગ્યું કે કઈ મજાની વાત છે આ તો.
તપશ્ચર્યા સાધનાની શરૂઆતમાં એપ્રિસિએશન થાય. તમે જરાક નવો માર્ગ પકડો કે ચાર માણસો વખાણ કરે, જરા જરા ફૂલ પડે ત્યારે માણસને ગમે, પણ પછી કાંટા આવે ને ત્યારે ખબર પડે કેમ છે તે. તેથી સુભાષિતકાર લખે છે કે સદ્ય શિર પરિશ્રવે પિસિરી સમૃદ્વિ સીતા જવાત્રી ચતુરાણી પદાની ગતવા ગંતવ્યમસ્તિ કિયદિત્ય સકૃત બ્રુવાણ રામાસૃણ કૃતવતી પ્રથમાવતાર. અયોધ્યાની પુષ્પવૃષ્ટિમાંથી રામ, લક્ષ્મણ, સીતા ધીરે ધીરે પસાર થાય છે. અયોધ્યાની બહાર નીકળી ગયા, પુષ્પો બધા બંધ થઈ ગયા અને પછી તો કાંટાઓ વાગવા લાગ્યા વનની અંદર. ત્યારે અડધો ફરલાંગ ફરલાંગ માન ગયા હશે. સુભાષ કહે છે સીતા જવાત બહુ વેગથી ચાલી, વેગથી, ત્રિચતુરાણી પદાની, ત્રણ ચાર પગલા ચાલી એટલે ફરલાંગ બે ફરલાંગ ગઈ બહુ વેગથી, ઉત્સાહથી. અને પછી રામને પૂછે છે કે હજી આપણે કેટલું જવાનું છે? ત્યારે રામની આંખમાં પહેલી વાર આંસુ આવ્યા. અરે ચૌદ વર્ષ જવાનું છે, ચૌદ પગલા થયા, હજી તો શરૂઆત છે. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે? સાધનાના માર્ગે કંટાળો તરત આવે. તેથી જે ભૌતિક સુખો છે તેની અંદર તમને પહેલા આનંદ આવે ને પ્રાપ્તિ પછી કંટાળો આવે, અહીંયા પહેલો જ કંટાળો આવે. સાધનામાં ભલભલા માણસો કંટાળી જાય. ધ્યાનમાં બેસવાનો પ્રયોગ કરે કોઈએ ત્રણ મહિના કીધા તો ત્રણ દિવસ થતું નથી. ત્રણ મહિનામાં પણ ખાતરી નથી મળશે એવી, ત્રણ જન્મારા બી જાય, પણ ત્રણ જ દિવસની અંદર માણસો થાકી જાય છે. તેથી પ્રભુ પ્રાપ્તિનો માર્ગ, સાધનાનો માર્ગ, તપશ્ચર્યાનો માર્ગ, જીવન વિકાસનો માર્ગ પ્રયત્નમાં કંટાળો આપે અને પ્રાપ્તિમાં આનંદ આપે. અને સાંસારિક અને દુન્યવી સુખોમાં પ્રયત્નમાં આનંદ છે અને પ્રાપ્તિમાં કંટાળો છે. સંસારનું કોઈ પણ સુખ મળ્યા પછી દુઃખ બની જાય છે. કોઈ પણ સુખ હશે, જ્યાં સુધી અપ્રાપ્ય છે ત્યાં સુધી સારું લાગે, પ્રિયતમા સારી લાગે, અને પત્ની થયા પછી કંટાળો નિર્માણ થાય, રોજની થઈ, પેલી મળવાની બાકી હતી. પ્રિયતમા હોય ત્યારે એકદમ દોડતો જાય મળવાને માટે, હા, રાઈટ ટાઈમ, ઘડિયાળના કાંઠે બે મિનિટ વહેલો જઈને ઊભો રહી જાય અને પછી ભાગતો જાય, પેલી પાછળ આવે કે જુએ પણ નહીં. હા, ત્યારે કહેવાનું તાત્પર્ય, આખો રંગ બદલાતો જાય. ત્યારે બધા જ સાંસારિક અને ભૌતિક સુખોની આ વાત છે. કેટલીક બહેનો ચાલીને ધીમે ચાલે, હા, ખાતરી કરવા પાછળ જુએ જ કે નહીં. હા, આ બી એક પ્રેમનો ટેસ્ટ છે. હા, જાણી જાણી ધીમે ચાલે, થોડો આગળ પછી પાછળ જુએ તો કે નહીં બરાબર છે, ઠીક છે, ધ્યાન રાખે છે મારું. તેથી આ લોકો પણ કસોટી કરી લે. પણ કહેવાનું તાત્પર્ય શું છે કે જે આતુરતા શરૂઆતમાં હોય છે, અપ્રાપ્ય વસ્તુની જે આતુરતા છે તે પ્રાપ્તિ પછી ટકતી નથી. આ દુનિયાવી સુખો છે, આ સંસારના સુખો છે. એક પરમાત્માનું સુખ એવું છે જે મેળવતી વખતે જ કંટાળો આવે છે, અને તે વખતે અનિર્વિન્ન ચેતસા, ઉદાસીનતા નહીં આવવી જોઈએ, કંટાળો નહીં આવવો જોઈએ. બહુ બહુ જ માર્મિક શબ્દ ભગવાન વાપરે છે, અનિર્વિન્ન ચેતસા, કંટાળ્યા વગર સાધના કરો. અને યોગદર્શનકાર એ જ કહે છે, સતુ દીર્ઘકાલ નૈરંતર્ય સત્કારા સેવિતો દ્રઢભૂમિ. સાધના કરવી છે ને, દીર્ઘકાલ કરો, દીર્ઘકાલ એટલે ત્રણ મહિના, ત્રણ વર્ષ, ત્રીસ વર્ષ, ત્રણ જન્મારા, ત્રીસ જન્મારા, કંટાળાની વાત નહીં. એ મેળવવો છે એટલે મેળવવો છે, પરમાત્માને મેળવ્યા વગર રહીશ નહીં. કાર્યમ સાધિયામી વા દેહમ પાતયામી વા, આવી રીતની આત્યંતિક લગન હોવી જોઈએ. કંટાળાનું નામ નિશાન નહીં. એ જ કે છે દીર્ઘકાલ નૈરંતર્ય, પાછું વર્ષે વર્ષે એકવાર નહીં, દર બેસતા વર્ષે ધ્યાનમાં બેસવાનું ના ચાલે, રોજ દીર્ઘકાલ અને પાછું રોજ નૈરંતર્ય, અને સત્કારપૂર્વક, કંટાળાપૂર્વક નહીં. સતુ દીર્ઘકાલ નૈરંતર્ય સત્કારા સેવિતો દ્રઢભૂમિ, તો મક્કમતા કહેવાય. દ્રઢભૂમિ ત્યારે કહેવાય સનિશ્ચય યોક્તવ્ય. ગીતા યોગશાસ્ત્ર છે, યોગને પકડીને ચાલે છે. ને શ્રીમદ ભગવદ ગીતા સુપનિષત્સુ બ્રહ્મશાસ્ત્રે યોગ વિદ્યાયામ, ત્યારે યોગશાસ્ત્ર છે આ. ત્યારે યોગને બિલકુલ અનુરૂપ ગીતા જાય છે. યોગશાસ્ત્ર આ જ કે છે યોગસ ચિત્તવૃત્તિ નિરોધ, યોગની વ્યાખ્યા છે ચિત્તવૃત્તિઓનો નિરોધ, સાંસારિક બાબતોમાંથી પાછા વળવાની વાત કે છે એ જ યોગશાસ્ત્ર પણ. અને શક્ય ક્યારે બને? તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનમ, દ્રષ્ટુ સ્વરૂપ મળી જાય ત્યારે. યમ લબ્ધ્વા ચાપરમ લાભમ મન્યતેનાધિકમ તત, દ્રષ્ટુ સ્વરૂપ જેને જોવાનો છે દેખાઈ જાય ને પછી તમારી ચિત્તવૃત્તિ નિરોધ સરળ થઈ જાય. ત્યારે ચિત્તવૃત્તિઓનો નિરોધ કરવો છે એમ યોગ પણ કહે છે, પણ દ્રષ્ટુ સ્વરૂપ જે પરમાત્મા છે તે જોવા મળે ને ત્યારે ચિત્તવૃત્તિઓનો કંટ્રોલ કરવાની મહેનત જ ચાલી જાય. હા, પછી કંટ્રોલ કરવું ન પડે, થઈ જાય, હેપનિંગ થાય, ડુઈંગ ચાલ્યું જાય. ડુઈંગમાં અહંકાર છે ને અહંકાર બાધક છે, હેપનિંગમાં સહજતા છે, રિલેક્સ રહે માણસ, થાકે નહીં. પાણી ઉપર જો રિલેક્સ થઈને માણસ પડી રહે ને થાક ના લાગે, હાથ પગ પછાડે થાકે, પણ આરામ કરવા માટે પાણી ઉપર સૂઈ જવાની એક કલા છે. તેમ જીવનની અંદર આવી સરસ કલા ભગવાનના ખોળામાં સૂઈ જવાની જેને આવડે છે એ માણસ થાકે નહીં. તેથી આ નિર્વિण्ણ ચેતસા, નિર્વિण्ણ થાવ નહીં, કંટાળો નિર્માણ કરો નહીં, ઊભ નિર્માણ કરો નહીં. બધી જ વાતોનો કંટાળો નિર્માણ થાય છે. પૈસાનો કંટાળો, સંબંધોનો કંટાળો, વ્યવહારનો કંટાળો, પ્રસિદ્ધિનો કંટાળો, કીર્તિનો કંટાળો, બધી જ વાતોનો કંટાળો માણસને આવ્યા જ કરે છે જીવનની અંદર. તેથી સંસારની બધી જ વાતોનો આ નિયમ છે. પ્રાપ્તિ વખતે, હા, પ્રયત્ન વખતે આનંદ, પ્રાપ્તિમાં કંટાળો. અને પ્રભુનો માર્ગ એના કરતા બિલકુલ ઊંધો છે. પ્રાપ્તિ પ્રયત્નમાં જ કંટાળો, પ્રાપ્તિમાં આનંદ. યદ અગ્રે વિષમિવ પરિણામે અમૃતોપમમ. તેથી એ સાત્વિક સુખ છે. પહેલા ઝેર લાગે અને પછી અમૃત મળે. ત્યારે પ્રયત્નમાં કંટાળો જો ના આવશે અને પ્રાપ્તિ કરશો તો ચિરંતન આનંદ મળશે, કાયમનો આનંદ મળશે. અને પછી એ માણસ કોઈ દિવસ ઉદાસ ન હોય, નિરાશ ન હોય. વસુદેવ સુતં દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ.